નમસ્કાર, હું છું શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ VMG news અમદાવાદ.
પ્રજાપતિ સમાજ દ્વારા 2025ના ચોપડા વિતરણ પાદરા તાલુકાના લક્ષ્મીપુરા ગામ કાર્યાલય ખાતે કરવામાં આવ્યો હતો. તારીખ ૨૯/૬/૨૦૨૫ને રવિવારના રોજ તેમજ તારીખ ૬/૭/૨૦૨૫ને રવિવારના રોજ શ્રી વાકળ કાનમ પ્રજાપતિ સમાજ દ્વારા સમાજના ધોરણ ૫થી ૧૨ના વિદ્યાર્થીઓને સમાજ તરફથી પાદરા લક્ષ્મીપુરા મયુરનગર કાર્યાલય ખાતે ચોપડા વિતરણ કરાયું હતું. જેમાં પ્રમુખ શ્રી વિનોદચંદ્ર પ્રજાપતિ, મંત્રી શ્રી મનહરભાઈ પ્રજાપતિ, ખજાનચી શ્રી ઠાકોરભાઈ પ્રજાપતિ, આંતરિક ઓડિટર શ્રી મહેન્દ્રભાઈ પ્રજાપતિ, ટ્રસ્ટી શ્રી રમેશભાઈ પ્રજાપતિ, શ્રી શૈલેષભાઈ પ્રજાપતિ, જગદીશભાઈ પ્રજાપતિ, શ્રી હર્ષદભાઈ પ્રજાપતિ વગેરેની ઉપસ્થિતિમાં તારીખ ૬/૭/૨૦૨૫ને રવિવારે ૯થી બપોરના ૧ વાગ્યા સુધી શ્રી વાંકળ કાનમ પ્રજાપતિ સમાજના વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કાર્યક્રમ કરી ઉત્તમ સેવા પૂરી પાડી હતી. હવે શ્રી વાકળ કાનમ પ્રજાપતિ સમાજ દ્વારા સૌને સંદેશો પાઠવવામાં આવ્યો હતો કે હવે તારીખ ૧૩/૭/૨૦૨૫ને રવિવારે સવારે ૯થી બપોરે ૧ વાગ્યા સુધી ચોપડા વિતરણ કરવામાં આવશે તેવી શ્રી વાંકળ કાનમ પ્રજાપતિ સમાજ દ્વારા સૌને સંદેશો પાઠવવામાં આવ્યો હતો. શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
શ્રી વાકળ કાનમ પ્રજાપતિ સમાજ વડોદરા, 34-35 લક્ષ્મીપુરા મયુરનગર સમિયાલા ખાતે આપણે આજે 29 તારીખ 29/6/2025ના રવિવારથી આજ સુધીના દર રવિવારે આપણે ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જે અમે નિઃશુલ્ક ફક્ત એને 50 રૂપિયા ટોકન લઈને ચોપડાનું વિતરણ કરીએ છીએ. એક વિદ્યાર્થીને 10 ચોપડા આપણે ફ્રી આપીએ છીએ. તે લોકોને જે શૈક્ષણિક રીતે આપણા સમાજ તરફથી લગભગ 75 વર્ષથી એમને સેવા આપવામાં આવે છે, જે અમે આજ સુધી કાર્યરત રાખેલી છે. ચોપડા વિતરણ જે કરીએ છીએ તેમાં ટ્રસ્ટીઓથી માંડીને અમે ફક્ત ટ્રસ્ટીઓ સમાજમાંથી અલગ અલગ મોભેદાર વ્યક્તિઓ પાસે પૈસા એનું ફંડ ઉઘરાવી લાવીએ છીએ અને ફંડને જમા કરીને એમાંથી જે કંઈ ખર્ચ થાય એમાં અમે ચોપડા વિતરણ કરીએ છીએ. ટ્રસ્ટીઓ જાતે પણ દર વર્ષના 2500 રૂપિયા એક ટ્રસ્ટીની આ સમાજમાં દાન પેટે આપે પણ છે તથા એક્સ્ટ્રા પણ બીજું ફંડ લઈને આવે છે. સમાજના દરેક મોભેદાર સક્ષમ વ્યક્તિઓને વિનંતી પણ કરવામાં આવે છે અને અપીલ પણ કરીએ છીએ કે શિક્ષણ પ્રત્યે જો સમાજનો આપણે ઉચ્ચ વધારો કરવો હોય અને એમને ઉચ્ચ લેવલ પર લઈ જવા હોય તો દરેક જણને અપીલ કરવામાં આવે છે, ખુલ્લા હાથે તન મન ને ધનથી તમે લોકો સૌ દાન કરશો એ મારી સૌને અપીલ છે. આ સેવામાં દરેક જણ અત્યારે હાજર રહેલા દરેક ટ્રસ્ટીઓ આપણને એકબીજાના હાથ ખભે ખભા મિલાવીને કામ કરી રહ્યા છે અને સમાજ માટે કંઈક કરી છૂટવા માટે દરેક જણ પોતાના અભિવ્યક્તિ યાદ કરે છે, વ્યક્ત કરે છે. અને આવતા રવિવારે સવારે 9થી 1 ફરીથી છેલ્લો રવિવાર છે, એ ચોપડા વિતરણનું કાર્યક્રમ રાખેલો છે. દરેક વિદ્યાર્થીઓને વિનંતી કે તેઓ આવીને અહીંયા ઓફિસ પરથી ચોપડા પોતપોતાના માર્કશીટ આપીને લઈ જાય.
કયા ધોરણથી કયા?
ધોરણ 5થી 12 સુધીના આપણે ચોપડા વિતરણ કરવામાં આવે છે અને 12 પછી અમે નથી કરતા, એટલે 5થી 12 સુધીમાં ચોપડા વિતરણ કરવામાં આવે છે. એક જણને 10 ચોપડા એક વિદ્યાર્થીને આપણે આપીએ છીએ લીટીવાળા.